નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રાના હરીપર ગામે જિલ્લા કલેકટર દ્વારા પ્રાકૃતિક પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આપણા ભારત દેશમાં ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે હેતુથી ઘણા સંવાદ કાર્યક્રમ થકી ખેડૂતોમાં જાગૃતિ લાવવા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આપણો ભારત દેશ એ કૃષિ પ્રધાન દેશ છે, ત્યારે આજના ગ્લોબલ વોર્મિંગ યુગમાં લોકોને શુદ્ધ હવા, શુદ્ધ પાણી અને શુદ્ધ ખોરાક મળી રહે ઉપરાંત પ્રાકૃતિક ખેતીના માધ્યમથી ખેડૂતોને સારી આવક અને સારો પાક ઉપજે તેવા વિવિધ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના હરીપર ગામે છેલ્લા ઘણા વર્ષોથી ગોવર્ધન પ્રાકૃતિક ફાર્મ દ્વારા પ્રાકૃતિક ખેતી કરી એક ઉત્તમ ઉદાહરણ ખેડૂતોને પૂરું પાડ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કેસી સંપટ, નાયબ કલેક્ટર હર્ષદીપ આચાર્ય, ધ્રાંગધ્રા મામલતદાર મહેશ ગોહિલ, આત્મા કચેરી project director B A Patel, Surendranagar deputy director K S Bhuva, બાગાયતી અધિકારી ગણપત ચૌધરી સહિતે પ્રાકૃતિક ફાર્મની મુલાકાત સાથે ખેડૂતો સાથે પ્રાકૃતિક પરિસંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. આ પરિસંવાદ કાર્યક્રમમાં પ્રાકૃતિક ખેતીના માધ્યમથી થતા ખેડૂતોને ફાયદાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત પ્રાકૃતિક કૃષિ અને વાતાવરણ ચેન્જીસથી ખેતીના પાકોને થતી ગંભીર અસરો તથા બાયો ઉપચાર અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ચોખ્ખા રાખ્યા અને ગામને ગંદા કર્યા. ખેતરને ગંદુ રાખવાનું છે, ગામ ચોખ્ખું રાખવાનું, એટલે બે જગ્યાએ ઓલામાં બીમારી આવી.
બીમારી આવી, વાત સાચી છે.
ખેતરમાં આપણે બધા એમ જ હોય કે મારે તમે જો તમે ચારે બાજુ બધું એમનામ જ હશે, કારણ કે એ આગલા પાકના આ બધા ડિકમ્પોઝ થઈ જશે ને એમાંથી આની સુગંધ જોશો ને એટલે તમને એમ થશે કે
એની સ્મેલ જુઓ. પહેલા વરસાદમાં જે માટીના સ્મેલ આવે એવી સ્મેલ આવે.
હા, માટી કેમ વરસાદ થાય ને સુગંધ આવે.
બરાબર.
એટલે આનો કોન્સેપ્ટ એટલા માટે છે કે સાહેબ, ટેમ્પરેચર વધશે તો અહીંયા બેક્ટેરિયાની કોલોની એમનામ રહેશે આના છાયાના હિસાબે.
બરાબર.
જ્યારે ફેવરેબલ કન્ડિશન થશે, અત્યારે ચોમાસું વાતાવરણ થયું ને, તો અહીંથી આ બધા જ બેક્ટેરિયા માઇગ્રેટ થશે અંદર, આખું નેટવર્ક બનાવશે.
બધા એ ત્યાં બરાબર છે. બરાબર.
એટલે જો ખેતરના છેડા પાડા ઉપરના જે ઝાડ રહ્યા ને શું કામ કરે છે ને આ જોવાનું.
બધાને ખબર છે કે લગભગ કોઈ કુટુંબ બાકી નથી કે જેના ઘરમાં કેન્સર ન હોય, કોઈ કુટુંબ બાકી નથી. મારી સાથે એક મારો જે લાયઝન ઓફિસર હતો, એણે મને, એ લોકલ હતા અને એમણે લગભગ 40 દિવસ રહેવાનું થયું, એટલે ખાસી વાત એમણે એમના વિસ્તારની કરી. ક્યાંક ક્યાંક આવી રીતે મુલાકાત લેવા પણ ગયો.
કોઈ ઘર બાકી નથી કે જેમાં કેન્સર ન હોય. એનાથી ખરાબ વસ્તુ હમણાં જે ભાઈએ કીધી, પંજાબમાં એ સમયે વ્યાપ્ત હતી, એ ડ્રગ્સનું સેવન. કોઈ યુવાન ઘર, માને એ કોઈ ઘર એવું નહોતું કે જેમાંથી ઓછામાં ઓછા એક યુવાનને આ ડ્રગ્સની લત પડી હોય. દારૂ પછી હવે તો એનાથી ઉપર એની લત ન પડી હોય. ખ્યાલ આવ્યો? તો પૈસા આવ્યા, પૈસા આવ્યા એના કારણે પૈસા ક્યાં વાપરવા? જમીનની કિંમતો વધી ગઈ. એ આખો એરિયા જે છે એમાં ઉદ્યોગો આવ્યા અને એના કારણે ખેડૂતો પાસે પૈસા પણ એટલા આવ્યા જમીનના, જમીન. આજે હરિપર ખાતે પહેલા વહેલા તો દાખલ થયો અહીંયા. હું ગામડાનો છું, બહારનો નથી, અને ગામડામાં જ ઉછર્યો છું. સામાન્ય ભલે ટાઉન કહીએ પણ હું જ્યાં રહેતો એની પાછળ બધી ખેતીની જમીન હતી. અને મારો મિત્ર જે પીએચડી થયો છે આમાં એગ્રીકલ્ચરમાં, કિશોર વાળોદરિયાને યાદ કરું, એના ફાર્મ ઉપર જ હું મોટો થયો, એટલે પાણી વાળતા આવડે, સમજ્યા? અને તમારી ભાષામાં બોલી શકું, બરાબર? અને ભણ્યો છું વળી આઈઆઈએમમાં ભણ્યો છું, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ. પણ આજે વિનુભાઈને સાંભળી અને મને એમ થયું કે આઈઆઈએમનું જ્ઞાન બધું નકામું છે. આજે ખરેખર મારા માટે પણ એક આનંદનો દિવસ છે અને મેં આ વખતે નક્કી કર્યું છે, પટેલ સાહેબને કહ્યું કે હવે દર શુક્રવારે હું આવા જે કોઈ ફાર્મ્સ છે એની હું દર શુક્રવારે મુલાકાત લેવાનો. એટલા માટે કે જ્યારે જિલ્લાનું સંચાલન કરતા હોઈએ, લગભગ 2 વર્ષથી પ્રાકૃતિક કૃષિ અને એના વિશેની જે વાત છે એ મારા મીટિંગ હોલમાં બેસીને કેટલાક ગણ્યા ગાંઠિયા મિત્રો આવે છે આપણા જે ખેડૂતો હોય આગળ પડતા, એમની સાથે વાત કરીએ છીએ. વ્યવસ્થાઓ કંઈ કરવાની હતી એ આપણે ત્યાં ગોઠવી છે. અને મને સૌથી મોટો આનંદ એ છે કે જ્યારે આપણે શરૂઆત કરી જિલ્લામાં ત્યારે 2600 જ ખેડૂતો હતા ટોટલ પ્રાકૃતિક કૃષિ કરતા. અને આખી નહીં હો, આખી હું હજી નથી કહેતો, એ જે વિનુભાઈએ હમણાં કીધું ને એ વાત ઉપર હું આવીશ. આખી નહીં થઈ શકે, આપણે ધીરે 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 આગળ વધવું છે. એ પ્રાકૃતિક એમના ફાર્મની મુલાકાત લીધી અને ઘણા બધા ખેડૂતોને મળવાનું થયું. ખાસ કરીને વિનુભાઈએ ખૂબ સુંદર ભાષામાં કઈ રીતે પ્રાકૃતિક ખેતી થઈ શકે અને એનું માર્કેટિંગ કઈ રીતે થઈ શકે, એમને વેચાણ પણ કરવા નથી જવું પડતું, ઘેર બેઠા જે છે એ લોકો એમની પ્રોડક્ટ જે છે એ લેવા આવે છે, એ આખી વાત ખૂબ એમણે સુંદર રીતે પ્રસ્તુત કરી. અને ખાસ કરીને આ જે આપણો પ્રાકૃતિક ખેતીનો જે પરિસંવાદ હતો એમાં હાજર રહેલ ખેડૂતોને ઘણું બધું માર્ગદર્શન મળ્યું છે અને આજે આ એમના ફાર્મની મુલાકાત લઈને ઘણું મને પણ જાણવા મળ્યું છે.
જિલ્લાના ખેડૂતોને શું સલાહ આપશો સાહેબ?
ખાસ કરીને આપણને જોયું છે કે રાસાયણિક ખાતર અને એનાથી થતી જે ખેતી છે, પેસ્ટિસાઇડ છે, એના કારણે આપણે ક્યાંક ને ક્યાંક જમીનને ખૂબ નુકસાન કરેલું છે અને આ નુકસાનમાંથી જો પાછા વળવું હશે, જમીનને આપણે ફરીથી ફળદ્રુપ બનાવવી હશે, તો તમામે આપણે પ્રાકૃતિક ખેતી તરફ અચૂક જવું પડશે એવું મારું માનવું છે.